Hello friends, ઘણા બધા વિદ્યાર્થીઓ મને વારંવાર પ્રશ્ન પૂછતા કે સાહેબ કોઈ બાર પાસ ઉપર ભરતી આવવાની છે, સાહેબ કોઈ બાર પાસ ઉપર ભરતી આવવાની છે. આવા ઘણા બધા પ્રશ્નો મારી પાસે આવતા હતા. તો હવે આ વિદ્યાર્થીઓ જે બાર પાસની ભરતીની રાહ જોઈ રહ્યા છે, એમાં પણ જે સાયન્સ વિભાગમાં જોડાયેલા એટલે કે બાર સાયન્સવાળા વિદ્યાર્થીઓ છે એના માટેની ભરતી, જેનો વિડીયો હું તમારી સામે લઈને આવ્યો છું. ચાલો એના વિશે વાત કરીએ. આ શું ભરતી છે, કેવી રીતે આની અંદર ફોર્મ ભરી શકાય અને આ વિડીયોની ડિટેલ માહિતી વિશે આપણે ચર્ચા કરીએ. તો અત્યારે તમે બધા જાણો જ છો કે હમણાં જ ગઈકાલે નોટિફિકેશન બહાર પડેલી છે અને આ નોટિફિકેશનની અંદર સ્પષ્ટતા કરેલી છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક ભરતી એનાઉન્સ કરેલી છે. કઈ ભરતી? તો કે ભરતીનું નામ છે LAB ASSISTANCE. અહીંયા આપણને રજૂ કરેલો પોઈન્ટ જેના વિશે આપણે વાત કરીએ, આ ભરતી શેના ઉપર છે? કે લેબ આસિસ્ટન્ટની ભરતી છે. અને સાહેબ એના માટે ભણતર, તો કે યસ, આ ભણતર વિશે વાત કરીએ તો જે વિદ્યાર્થીઓએ બારમું ધોરણ પાસ કરેલું છે, બાર સાયન્સ પાસ કરેલું છે, એ લોકો માટેની ભરતી છે. ચાલો ડિટેલમાં આ ભરતી વિશે વાત કરીએ. તો અહીંયા સૌથી પહેલા તો આ નોટિફિકેશનની અંદર આપેલી માહિતીને આપણે સમજીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જેમણે આ જાહેરાત કરેલી છે, ભરતી વિશે આપણને વિગતવાર માહિતી આપેલી છે, વિગતવાર સૂચનાઓ આપેલી છે. જે ભરતી કઈ છે? તો કે લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. યાદ રાખજો મિત્રો, કઈ ભરતી આવેલી છે? લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણ માટેની ભરતી, ક્લાસ થ્રી ની ભરતી એનાઉન્સ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. અને એ પણ એની ડિટેલ વિશે આપણે વાત કરીશું ધોરણ બાર સાયન્સ પર. અહીંયા આપણને માહિતી આપેલી છે. અહીંયા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના ખાતાના વડા અધિક નિયામક શ્રી એના દ્વારા તબીબ શિક્ષણ અને સંશોધનની કચેરી અને અધિક નિયામક શ્રી તબીબી સેવાઓની હસ્તકની લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણની ભરતી. જો મિત્રો અહીંયા બે અલગ અલગ શબ્દો વિશે વાત કરી છે. કયા બે શબ્દો? એક તો કે તબીબી શિક્ષણ અને સંશોધન કચેરી અને બીજા નંબર ઉપર તો કે તબીબી સેવાઓની કચેરી. તો સાહેબ આ કંઈ સમજાતું નથી. યસ, આ નથી સમજાતું, ચાલો એ જ ક્લિયર કરું છું. સૌથી પહેલા તમને એક માહિતી આપેલી છે. આ માહિતીમાં શું કીધું છે? તબીબી સેવાઓની કચેરી. તબીબી સેવાઓની કચેરી એટલે કઈ? તો કે સામાન્ય રીતે તબીબી સેવાઓ ક્યાં મળે છે? તો કે સરકારી દવાખાનામાં, સિવિલ હોસ્પિટલમાં. યસ, તો આ જ સિવિલ હોસ્પિટલ જે આપણે સરકારી દવાખાનાઓ કહીએ છીએ, જ્યાં તબીબી સેવાઓ મળે છે, એ કચેરીને કહેવામાં આવે છે તબીબી સેવાઓની કચેરી.
ક્લિયર છે? તો એના ઉપર એ ક્લિયર થાય કે આ ભરતી જો એ તમે એક્ઝામ પાસ કરો છો તો તમને જે જોબ મળે છે એ કઈ જગ્યાએ? તો કે તમે સરકારી આરોગ્ય કેન્દ્રની અંદર, અલગ અલગ સિવિલ હોસ્પિટલની અંદર, ગવર્મેન્ટની અંદર તમે જોબમાં લાગો છો. ક્લિયર? ત્યાર પછી આગળ વાત કરીએ, સાહેબ આ બીજો પોઈન્ટ શું છે? તબીબી શિક્ષણ અને સંશોધનની કચેરી. એટલે કે તબીબી શિક્ષણ એટલે તમે ઘણી બધી જગ્યાએ જોયું કે ગવર્મેન્ટ કોલેજીસ ચાલતી હોય છે જે મેડિકલ સાથે અટેચ હોય, મતલબ કે તબીબી શિક્ષણની સાથે એની તાલીમ અપાતી હોય છે, જે મેડિકલ કોલેજ પણ આ હોસ્પિટલ સાથે જોડાયેલી હોય છે. યસ, તો એ વિભાગ જે શિક્ષણ વિભાગ છે એ, અને સાથે સાથે તમે આ પણ જોયું હોય છે ઘણી બધી હોસ્પિટલોની અંદર સંશોધન કેન્દ્રો ચાલતા હોય. યસ, તો એની અંદર પણ તમને લેબ આસિસ્ટન્ટની જોબ મળી શકે છે. આ એક સંશોધન કચેરી, શિક્ષણ કચેરી અને તબીબી સેવાઓની કચેરી, આ ત્રણ વિભાગની અંદર તમને જોબ મળી શકે છે. એના માટે એનાઉન્સમેન્ટ મળી ગયું છે. ક્લિયર છે? જેને ભરતી માટેની જે ફોર્મની પ્રક્રિયા જે છે એ ક્યારથી શરૂ થવાની છે, તો એમાં પણ એનાઉન્સ કરી દીધું છે. મિત્રો, આવતીકાલ અઠ્યાવીસ તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ બપોરે બે વાગ્યાથી ફોર્મ ભરાવાનું શરૂ થવાનું છે અને જેની મર્યાદા છે અગિયાર નવ બે હજાર પચીસ, અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધીનો સમય આપણને દર્શાવેલો છે. આટલા સમય સુધીમાં તમે ફોર્મ ભરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હું તો એવું કહું છું કે બાર સાયન્સ પાસ કરેલા હોય એ વિદ્યાર્થીઓએ કાલે જ સર્વર ઓન થતાની સાથે જ ફોર્મ ભરી દેવાય. કેમ? તો કે ફ્રેશ જ્યાં સુધી આપણી પાસે કન્ટેન્ટ છે અને આપણે આવી કોઈ ભરતીની અંદર પાસ થઈ થઈ જઈએ તો સારામાં સારો એક ગવર્મેન્ટ જોબ પ્રોફાઇલ આપણું બની શકે છે. ક્લિયર? ચાલો ડિટેલમાં વધુ આગળ વાત કરીએ. તો મિત્રો આપણે વાત કરીએ આ ભરતીની અંદર કેટલી જગ્યાઓ છે, તો અહીંયા આપણને નીચે મુજબની જાહેરાત આપેલી છે જે જગ્યાઓ વિશેનું વર્ણન કરેલું છે. ચાલો સમજીએ. સૌથી પહેલા અધિક નિયામક શ્રી તબીબી અને શિક્ષણ અને સંશોધન પ્રભાગ. તો આપણે હમણાં જ વાત કરી શિક્ષણ અને સંશોધન પ્રભાગની વાત કરી. શિક્ષણ અને સંશોધન પ્રભાગ જે અલગ અલગ મેડિકલ કોલેજીસ છે એની સાથે કોઈ સંશોધન થતું હોય એવો કોઈ વિભાગ છે જેના LAB ASSISTANCE તરીકેની ભરતી, જેની સંખ્યા આપણને કીધું છે એકસો ને પાંચ, કુલ જગ્યા છે એકસો પાંચ. જ્યારે એના પછી વાત કરીએ અહીંયા આપણને કીધું છે અધિક નિયામક શ્રીની તબીબી સેવાઓ પ્રભાગ એટલે કે civil hospital, government hospital, yes, તો એના માટેની ભરતીની જગ્યાઓ માટે વાત કરી છે ચાલીસ જગ્યાઓ છે. એટલે ટોટલ વાત કરીએ તો એકસો પાંચ અને ચાલીસ એટલે એકસો ને પિસ્તાલીસ જેટલી જગ્યા છે. એટલે ઘણા તો વિચારે સાહેબ અહીંયા એકસો પિસ્તાલીસની જગ્યા માટે અમારે થોડું ફોર્મ ભરાય, શું અમારો વારો આવે? યસ, આ જ વાત રાજાની વાર્તા. રાજાએ જાહેરાત કરી કે દરેક વ્યક્તિએ પાણીના હોજની અંદર દૂધ નાખી જવાનું. અને બધાને ખબર છે શું થાય, તો કે બધા નક્કી કરે કે આખું ગામ દૂધ નાખશે, હું પાણી નાખું તો આ પરિસ્થિતિ સર્જાય છે. એટલે બધા એવું વિચારશે, સાહેબ આટલી જગ્યાઓ આમાં કેમ ફોર્મ ભરવું, અમારો વારો કેમ આવે? અરે ફોર્મ ભરો, ઘણા બધા સ્ટુડન્ટ્સ હોય, બટ અહીંયા તમને આ સ્પર્ધામાં બહુ ઓછા સ્ટુડન્ટ્સ મળી શકે છે. કેમ? તો કે એ લોકોએ જાહેર કરેલું છે ટ્વેલ્થ સાયન્સ પાસ, બાર સાયન્સ પાસ વિદ્યાર્થીઓ. તો સીધી વાત છે, બાર પાસ કોમર્સ અને આર્ટ્સ વિભાગના વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી નથી શકવાના. તો બાર સાયન્સ વિભાગવાળા વિદ્યાર્થીઓ માટે સારામાં સારી તક. અને મિત્રો એ પણ યાદ રાખજો કે જ્યારે આ લેબ આસિસ્ટન્ટની ભરતી બહાર પડેલી છે ત્યારે આ સારી એવી જગ્યાઓ ગણી શકાય છે. એકસો પિસ્તાલીસની જગ્યા એ કોઈ નાની સંખ્યા નથી ગણાતી. ક્લિયર છે? ચાલો એનાથી વધારે આગળ વાત કરીએ. અહીંયા સાહેબ અમે આ ભરતીની અંદર ફોર્મ ભરીએ, મહેનત કરીએ અને પાસ થાય તો તો યસ, જો પાસ થાવ અને જોબ લાગે તો ત્યાં તમને પગાર ધોરણ કેટલું રહેશે એ પણ દર્શાવી દીધું છે. પગાર ધોરણ વિશે આપણે વાત કરીએ તો અહીંયા શરૂઆતની અંદર આપણને માહિતી આપેલી છે કે જ્યારે તમે જોબમાં લાગો છો ત્યારથી લઈ અને શરૂઆતના પાંચ વર્ષ જે છે, પ્રથમ પાંચ વર્ષ ફિક્સ પે, આ તમને ખ્યાલ છે ફિક્સ પે લાગુ પડે છે. ફિક્સ પે ની અંદર તમારો પગાર હોય છે છવ્વીસ હજાર. યસ, આ પહેલા પાંચ વર્ષ, શરૂઆતના પાંચ વર્ષ સુધી પગાર છે છવ્વીસ હજાર રહેશે. ક્લિયર? અને ત્યાર પછી એવું રજૂ કરેલું છે કે ત્યાર પછી આ વિભાગની અંદર અલગ અલગ પગાર પંચ રજૂ થયેલા છે, જેમાંથી આ સાતમા પગાર પંચ મુજબ તમારો પગાર ઓગણીસ હજાર નવસો થી લઈ અને ત્રેસઠ હજાર બસો સુધીમાંથી કોઈ પણ રકમ થઈ શકે છે. તમારો પગાર અહીંયા સુધી પણ પહોંચી શકે છે અથવા તો મિનિમમ આટલો પગાર પણ મળી શકે છે. તો મિત્રો આપણને એટલી ખબર પડે કે કદાચ પાંચ વર્ષ ફિક્સ પેની અંદર છવ્વીસ હજારનો પગાર હોય તો પણ આ નાની રકમ નથી. બીજો પોઈન્ટ, કદાચ એના પછી પાંચ વર્ષ પછી તમે જોબ પર કન્ટિન્યુ છો અને તમને સાતમા પગાર પંચનો લાભ મળે છે તો સ્વાભાવિક છે તમારો પગાર ત્રેસઠ હજાર બસો સુધી થઈ શકે છે. મિત્રો પગાર ધોરણ પણ સારા છે, એટલે વિચારવામાં સમય બગાડવો યોગ્ય નથી. ચાલો હજુ એનાથી આગળની વાત કરીએ. યસ સાહેબ, અમે ફોર્મ ભરીએ પણ આની અંદર અમારી લાયકાત વિશેની માહિતી, યસ તો લાયકાતની માહિતીની વાત કરીએ, શૈક્ષણિક લાયકાત કેટલી જરૂરિયાત છે તો એવું સ્પષ્ટ કીધેલું છે, have been has have passed higher secondary school certificate examination with physics, chemistry and English. એટલે સાહેબ આનો મતલબ યસ તો કે તમે બાર સાયન્સ ભણ્યા છો. યસ, જો બાર સાયન્સ ભણેલા છો તો ત્યાં એક ફિઝિક્સ તમારો સબ્જેક્ટ હોવો જોઈએ, કેમેસ્ટ્રી તમારો સબ્જેક્ટ હોવો જોઈએ અને ત્રીજું ઇંગ્લિશ તમારો સબ્જેક્ટ હોવો જોઈએ. આ ત્રણ સબ્જેક્ટ જો તમારી માર્કશીટમાં છે, યસ, તો તમે ફોર્મ ભરી શકો છો. ઘણા પ્રશ્ન કરે, સર આમાં મેથ્સ હોય તો? મેથ્સવાળા પણ ફોર્મ ભરી શકે, બાયોલોજી હોય તો એ પણ ફોર્મ ભરી શકે. મેથ્સ બાયોલોજીથી કોઈ મતલબ નથી ફ્રેન્ડ્સ. મતલબ કોનો છે? તો કે એક ફિઝિક્સ, એક કેમેસ્ટ્રી અને એક ઇંગ્લિશ. આ ત્રણ તમારી માર્કશીટની અંદર દર્શાવેલા હોવા જોઈએ. તમે આ ત્રણ પેપર પાસ કરેલા હોવા જોઈએ. યસ, આ જો તમે રજૂ કરેલું છે અથવા પાસ કરેલું છે તો તમે આના માટે ફોર્મ ભરી શકો છો. ક્લિયર? ત્યાર પછી આગળ વાત કરીએ, હજુ એ શું કીધું છે અહીંયા આપણને? કીધું છે possess basic knowledge of computer application as prescribed in the Gujarat Civil Service Class Classification uh, rules. મતલબ તમારી પાસે બેઝિક કોમ્પ્યુટર નોલેજ પણ હોવું જોઈએ. એટલે કે જો તમારી માર્કશીટની અંદર કોમ્પ્યુટર સબ્જેક્ટ છે તો બેટર છે. બારમાની અંદર તમે કોમ્પ્યુટરમાં એક્ઝામ આપેલી છે, મતલબ કોમ્પ્યુટર સબ્જેક્ટ પસંદ કરેલો છે તો બેટર છે. કોલેજની અંદર કદાચ તમે કોઈ કોમ્પ્યુટર સબ્જેક્ટ સાથે એક્ઝામ આપેલી છે તો પણ બેટર છે. અને આવું કંઈ નથી તો તો તમે કોઈ પણ સરકાર માન્ય સંસ્થાઓ પાસેથી જનરલ કોમ્પ્યુટર નોલેજ માટેનું સીસીઈ સોરી સીસીસી નું સર્ટિફિકેટ રજૂ કરી શકો છો. આ સર્ટિફિકેટ તમારી પાસે છે તો પણ આ એક્ઝામ અથવા તો આની માટે તમે એલિજિબલ ગણાવ છો. આ તમારે રજૂ કરવાનું થતું હોય છે. ત્રીજો પોઈન્ટ હજુ શું કીધું છે એ adequate knowledge of Gujarati or Hindi. મતલબ તમને બે ભાષાઓની વાત કરી છે, ગુજરાતી ભાષા અને હિન્દી ભાષા. બે ભાષાઓ વિશેનું જ્ઞાન હોવું જોઈએ, કાં તો ગુજરાતી કાં તો હિન્દી અથવા તો બંને. ઘણી વખત એવું પણ બને કે કોઈ વિસ્તારની અંદર તમને જોબ માટે મૂકેલા છે, તે જગ્યાએ કોઈ હિન્દી ભાષાનું મહત્વ વધુ છે, તો તમારે હિન્દી ભાષાની જાણકારી, ગુજરાતી ભાષાની જાણકારી પણ તમારી પાસે હોવી જરૂરી છે. તમને બંને ભાષાઓ આવડવી જરૂરી છે. આ એના માટેનો ક્રાઇટેરિયા આપી દીધો, અભ્યાસક્રમ આપી દીધો છે. ચાલો એનાથી આગળ વાત કરીએ. હવે વાત કરીએ એ કે અમે સર ફોર્મ ભરીએ તો પરીક્ષાની ફી કેટલી રહેશે? યસ, તો પરીક્ષા ફી માટે વાત કરીએ તો અહીંયા અહીંયા રજૂઆત કરેલી છે, બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ જે છે એમને પ્રાથમિક પરીક્ષાની માટેની ફી પાંચસો રૂપિયા પે કરવાની છે. જ્યારે અહીંયા અનામત વર્ગના જે વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો જે છે, એમને ચારસો રૂપિયા ફી પે કરવાની છે. તો સાહેબ અમે તો પાંચસો રૂપિયા ફી ભરીએ, ચારસો રૂપિયા ફી ભરીએ તો એક્ઝામ આપવા મળે. યસ, પણ હજુ આગળ જુઓ શું કીધું છે, પરીક્ષામાં ઉપસ્થિત રહેલા વિદ્યાર્થીઓને પરીક્ષા ફી પરત મળવા પાત્ર છે. તમે ફોર્મ ભરો અને એક્ઝામ આપો છો તો તમને આ ફી પાછી મળી શકે છે. શું કીધું છે મિત્રો? આ ફી તમને પાછી મળી શકે છે. તો આ ફક્ત એક એક્ઝામ આપવાની છે, તો આવી એક્ઝામ તો અપાય જ. ક્લિયર છે? આ એક્ઝામ તો આપવી જ જોઈએ. ડન. ચાલો એનાથી આગળ વધીએ.
ત્યાર પછી પરીક્ષા પદ્ધતિ ઉપર વાત કરીએ. સાહેબ, અમે આ ફોર્મ ભરીએ અને પરીક્ષામાં અમારે પાસ થવું હોય તો તો પાસ થવા માટે અભ્યાસક્રમ આપી દીધો છે. ચાલો અભ્યાસક્રમનું વર્ણન કરી અને એને સમજીએ. આ પરીક્ષાની પદ્ધતિ કેવી હશે? તો અહીંયા આપણને રજૂ કરેલું છે, કાં તો આ એમસીક્યુ બેઝ એક્ઝામ છે જે સીબીઆરટી મતલબ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવે છે, અથવા તો ઓએમઆર સિસ્ટમથી. કોઈ ફિક્સ નથી કીધું, કાં તો કોમ્પ્યુટર બેઝ તમારી ટેસ્ટ હોઈ શકે છે અથવા ઓએમઆર પણ હોઈ શકે છે. આ નિર્ણય એ લોકો કરશે, એ રજૂઆત એ લોકો આપશે, પણ બેમાંથી કોઈ એક ઓપ્શન દ્વારા હેતુલક્ષી એટલે કે એમસીક્યુ વાળી પરીક્ષા આપણી રહેશે. ક્લિયર છે? એના માટે વાત કરીએ, અહીંયા આપણું પેપર જે તમે જે પેપર આપવાના છો એ બે ભાગનું હશે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગની અંદર પેપર લેવામાં આવશે. સેમ ડે, એક જ દિવસ આ બંને પેપર હોઈ શકે છે, કારણ કે આવી એક્ઝામો અગાઉ પણ થયેલી છે જેમાં પણ પાર્ટ એ અને પાર્ટ બી બંને સાથે લેવામાં આવેલા છે, એટલે એક જ દિવસમાં એક્ઝામ રહેવાની છે. ક્લિયર? પાર્ટ એની અંદર શું છે? તો કે ત્યાં તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશન, મતલબ કે આ વાત કરીએ તો અહીંયા વાત થઈ રહી છે રિઝનિંગ સબ્જેક્ટની. અહીંયા એક્ઝામની અંદર રિઝનિંગ સબ્જેક્ટમાં ત્રીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ક્લિયર છે? ત્યાર પછી આગળ વાત કરીએ ગાણિતિક કસોટીઓ, મતલબ કે અહીંયા આપણને વાત કરેલી છે મેથ્સની, કે મેથ્સ સબ્જેક્ટ આધારે ત્રીસ ગુણના પ્રશ્નો આપેલા હશે, એટલે કે ટોટલ સાઠ ગુણના પ્રશ્નો કયા વિભાગમાં? તો કે પહેલા પાર્ટ એ ની અંદર સાઠ ગુણના પ્રશ્નો આપશે. ક્લિયર છે? હજી એનાથી આગળ પાર્ટ બી પણ છે. તો પાર્ટ બી માં શું પૂછાશે? તો પાર્ટ બી ની અંદર આપણને કીધું છે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, જે બધાનું થઈને ત્રીસ માર્કનું વેઇટેજ, મતલબ ત્રીસ ગુણનું વેઇટેજ છે. અહીંયા શું કીધું છે? તો કે એક ભારતનું બંધારણ, બંધારણ નામના સબ્જેક્ટ ઉપરથી પ્રશ્નો પૂછી શકે છે. કરંટ અફેર, વર્તમાન પ્રવાહો. મિત્રો, ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ ચાલે છે જેમાં કરંટ અફેર પૂછવામાં આવે છે. તો અંદાજિત અંદાજિત આ કરંટ અફેર વિશે વાત કરીએ તો છ મહિનાની અંદરનું છ મહિનાની અંદરનું કરંટ અફેર કદાચ પૂછી શકે છે. પણ વાત કરીએ અહીંયા માર્ક વેટેજ ત્રીસ છે, ઓછો માર્ક વેટેજ કહેવાય, તો કદાચ એવું પણ બની શકે કે નિયર અબાઉટ ચાર મહિનાનું જે એક્ઝામ આવવાની છે એના આજુબાજુના ચાર મહિનાનું કરંટ અફેર પૂછી શકે. પણ તૈયારી કરવામાં છ મહિનાનું કરંટ અફેર તૈયાર કરવામાં કોઈ વાંધો આવે નહીં. એનાથી આગળ ગુજરાતી ભાષા નથી કે વ્યાકરણ નથી, યાદ રાખજો. સેમ અંગ્રેજી પણ ભાષા કે વ્યાકરણ નથી. શું કીધું? કોમ્પ્રિહેન્શન. પેરેગ્રાફ આપશે, પેરેગ્રાફની નીચે પ્રશ્નના જવાબ હોઈ શકે, એમસીક્યુ બેઝ, જે તમારે પેરેગ્રાફ પરથી એના જવાબ આપવાના થાય. આ બધું જ ત્રીસ માર્કની અંદર પૂછવામાં આવે છે. અને એનાથી આગળ વાત કરીએ સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્ન. સાહેબ એટલે યસ, તો અહીંયા લેબ આસિસ્ટન્ટને લગતા પ્રશ્નો પૂછશે. તો લેબ આસિસ્ટન્ટને લગતા પ્રશ્ન પૂછે સર, તો અમારે એમાં શું કરવું? યસ, તો યાદ રાખો એક્ઝામ શેના પર છે? બાર સાયન્સ પર. મિત્રો યાદ રાખો ટ્વેલ્થ સાયન્સ પર છે. તો આ ટ્વેલ્થ સાયન્સની અંદર તમને કયા સબ્જેક્ટ ઉપર ભાર આપવાનું કીધું છે? યસ, તો સાહેબ અમને એવું કીધું છે ફિઝિક્સ, યસ, કેમેસ્ટ્રી, યસ, અને ત્યાર પછી વાત કરીએ તો કે સાહેબ ઇંગ્લિશ. યસ, તો આ વસ્તુ ઉપર ભાર આપવો પડે કે અહીંયા સંબંધિત પ્રશ્નો જે છે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, ઇંગ્લિશ બેઝ હોઈ શકે છે. બાર સાયન્સનું કન્ટેન્ટ જે બારમા ધોરણનું કન્ટેન્ટ ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું જે હતું એના આધારે આ પ્રશ્ન આના માટે તૈયાર કરી શકે છે. આ વિષય સંબંધિત પ્રશ્નો છે. સાહેબ એ તો અમે હજી બારમામાં ભણ્યા. યસ, તો જો તમે ભણેલા છો, ફ્રેશ નોલેજ હજુ તમને થોડું ઘણું યાદ છે, યસ, તો તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે ગવર્મેન્ટ જોબ મેળવવા માટેનું. તો સાહેબ તમે આવી વાત કરી કે અહીંયા એકસો ને વીસ માર્ક, આ ત્રીસ માર્ક અને અહીંયા સાઠ માર્ક. યસ, તો આખું પેપર કેટલા માર્કનું? યસ, તો યાદ રાખો પાર્ટ એ સાઠ માર્ક, પાર્ટ બી એકસો ને પચાસ માર્ક, એટલે ટોટલ થાય છે તમારા બસો ને દસ માર્કનું પેપર. તો સાહેબ અમારે આમાં મહેનત કેવી રીતે કરવી? યસ, તો જો તમે એવું વિચારી રહ્યા હોય કે સાહેબ અમે ફોર્મ ભરી અને મહેનત કરવી છે, તો એના માટે પણ સોલ્યુશન છે. ખાલી વીડિયો સ્કીપ ના કરતા છેલ્લે સુધી જોજો, તમને એનું પણ સોલ્યુશન મળી જશે. ચાલો એનાથી આગળ વાત કરીએ. ત્યાર પછી અભ્યાસક્રમની અંદર હજુ વિશેષ થોડીક માહિતીઓ આપેલી છે. અહીંયા કીધું છે પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્ન, પાર્ટ બીમાં કુલ એકસો પચાસ, એમ થઈને બસો દસ પ્રશ્નો પૂછાશે. પાર્ટ એ અને બી બંને સંયુક્ત રીતે કુલ ત્રણ કલાકનો સમય મળવા પાત્ર છે. હમણાં જ વાત થઈ, બંને પેપર સાથે ત્રણ કલાકનો સમય એકસો એંશી મિનિટ તમને આપવામાં આવે છે. સાથે એ પણ રજૂ કરેલું છે કે અહીંયા એક્ઝામની અંદર નેગેટિવ માર્કિંગ છે. જો એક પ્રશ્ન ખોટો પડે છે તો ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ થાય છે. યાદ રાખજો, માઇનસ સિસ્ટમ છે, નેગેટિવ માર્કિંગ છે. તો અહીંયા જો તમે પ્રશ્નનો ખોટો જવાબ આપશો તો તમારો માર્ક પોઈન્ટ પચીસ કટ થશે. ક્લિયર? ત્યાર પછી એની આન્સર કી એ લોકો એનાઉન્સ કરશે, એના સંબંધિત બધી માહિતી આપેલી છે જે આપણે અત્યારે ધ્યાને લેવાની જરૂર નથી. ક્લિયર? ચાલો એનાથી આગળ વાત કરીએ. હા, હવે જે તમારી સાથે વાત થઈ હતી છેલ્લે સુધી જોડાજો, હું તમને એના માટેની માહિતી આપીશ, તૈયારી કેમ કરવી એ. યસ, તો હવે હું તમને એ કહેવા જઈ રહ્યો છું, નક્ષત્ર એકેડેમી એટલે કે અમે લોકો તમારા માટે આ લેબ આસિસ્ટન્ટની જે ભરતીનું તમે ફોર્મ ભરવા ઈચ્છો છો એ ભરતી માટે એક નવી બેચ લઈને આવી રહ્યા છીએ. ધોરણ બાર સાયન્સની ભરતી જે છે એના માટે જે જે વિદ્યાર્થીઓ ધોરણ બાર સાયન્સ પાસ કરેલા છે અને જે વિદ્યાર્થીઓ LAB ASSISTANCE માટેની જે ભરતી છે એમાં ફોર્મ ભરવાના છે, હજુ વિચારતા હોય તો મિત્રો વિચારવાનું છોડી દો. કાલે બપોરે બે વાગ્યે નોટિફિકેશન આવી ગઈ છે, કાલથી ફોર્મ ભરાવાનું શરૂ થવાનું છે. ફોર્મ ભરી આપજો. જો ફોર્મ ભરી દેશો તો તમે આવનારી એક્ઝામમાં તમે ગવર્મેન્ટ જોબ મેળવી શકો છો. અને એના માટે અમે લોકો એક અહીંયા બેચ શરૂ કરી રહ્યા છીએ, જે બેચનો સમય છે સવારે આઠ વાગ્યાથી દસ વાગ્યાનો. કઈ તારીખથી? તો તારીખ પણ રજૂ કરેલી છે, પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ, મતલબ સોમવાર. નેક્સ્ટ આપણે જે મંડે આવી રહ્યો છે તે દિવસે પહેલી સપ્ટેમ્બર આઠથી દસ સવારના આઠ વાગ્યાનો સમય છે. અને જે લોકો આ બેચ જોઈન કરવા ઈચ્છે છે એના માટે ખાસ એ પણ કે આ બેચની અંદર એડમિશન પ્રોસેસ શરૂ છે. તમે લોકો એડમિશન લેવા ઈચ્છો છો તો અમારા આપેલા કોન્ટેક્ટ નંબર પર તમે સંપર્ક કરી શકો છો. અહીંયા કોન્ટેક્ટ નંબર પણ તમારી સામે છે અને ફરી એક વખત અહીં સ્ક્રીન પર પણ લખી દઉં છું. પહેલો નંબર અહીંયા દર્શાવેલો છે, સાથે બીજો નંબર પણ ઉપર આપી દઉં છું. આ બેમાંથી કોઈ પણ નંબર પર કોલ કરી અને તમે એડમિશન માટેની ડિસ્કસ કરી શકો છો, અથવા તમે અમારા એડ્રેસ પર રૂબરૂ આવી શકો છો અને આ એડ્રેસ પર રૂબરૂ આવી અને વધારાની માહિતી પણ મેળવી શકો છો. મિત્રો યાદ રાખજો, એક સારામાં સારી તક બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે છે. તો આ તકને મેળવી લેવા માટે, ગવર્મેન્ટ જોબ મેળવી લેવા માટે આ ફોર્મ ભરવાનું ભૂલશો નહીં. અને જ્યાં પણ તમે અટકો છો, જ્યાં પણ તમે તૈયારીમાં મૂંઝાઓ છો, ત્યારે અમારો સંપર્ક તમે કરી શકો છો અને આવનારા સમયમાં શરૂ થતી બેચમાં પણ તમે જોઈન થઈ શકો છો. ક્લિયર છે મિત્રો? સરસ મજાની ઇન્ફોર્મેશન સાથે તમને એક માહિતી અહીંયા રજૂ કરેલી છે, અહીંયા સરસ મજાની વાત તમને સમજાવેલી છે. હવે તમારે નિર્ણય લેવાનો છે કે આવનારા સમયમાં ગવર્મેન્ટ જોબ પ્રાપ્ત મેળવવી છે, પ્રાપ્ત કરવી છે કે નહીં. ઓકે, જોડાયેલા રહેજો. ફરી વખત નવા વિડીયો સાથે, નવી કંઈક માહિતી સાથે આવીશ અને તમને એનાથી ઇન્ટ્રોડ્યુસ કરીશ. Thank you very much.